જ્યારે કોઈ શક્તિ તત્વ સામે તમે અહંકાર વ્યક્ત કરો, તમે એના સામાપુરે ચાલવાનો પ્રયત્ન કરો, ત્યારે ત્યારે તમારે પસ્તાવવાનો વારો આવે છે. એની અનેક કથાઓ આપણે ત્યાં સાક્ષી પૂરે છે. અને એવો જ એક પ્રસંગ, એવી જ એક કથાની આજે આ વિડીયોમાં વાત કરવી છે. એક હાથે બળદિયો અને એક હાથે સિંહ, ચોરાળી ચાપલ તણી કોઈ ન લોપે લીહ. આ તો એક હાથે બળદિયો અને એક હાથે સિંહ. ટંકારા ગામ છે કે અહીંયા એક ચારણનું ખોરડું અને ખૂબ ઝાઝા વર્ષે ત્યાં એક દીકરીનો જન્મ થાય છે. જ્યારે એ દીકરીને એના પિતા હાથમાં લે છે ત્યારે જોવે છે કે એના બે પગ છે એ પાંગડા હોય છે, પગમાં ખોડ ખાપણ હોય છે. અને એ જોઈને જ એ દીકરીનું નામ છે એ ચાપલ પાડવામાં આવે છે. જ્યારે એની માતાને કહે છે કે આ દીકરી છે એ તો કોઈ શક્તિ તત્વ હોય એવું એનામાં તેજ છે અને આનું નામ છે એ આપણે કોઈ બ્રાહ્મણને પૂછવાની જરૂર નથી, પણ જેમ એને મેં તેડી છે તો એના બે પગ ચાપલા છે એટલે એની નામ છે એનું એ આપણે ચાંપબાઈ રાખીએ છીએ. અને ત્યારે માતા પણ ખૂબ હરખાઈ જાય છે કે ચાંપબાઈ આ નામ તો મને પણ ખૂબ ગમે છે. દીકરી છે એ એના પિતાને ખૂબ વાલી છે. આમ તો ચારણ પરંપરામાં દીકરીઓ છે એ ખૂબ પોતાના પિતાને વાલી હોય, ખૂબ લાડકોડથી એનો ઉછેર થતો હોય અને એમ કહેવાય કે એ દીકરીને કાંઈ ઓછું આવવા દેતા નથી. આખો દિવસ છે એ પિતા છે એ વાલું મનાવવાના પ્રયત્નો કરતા હોય છે. ધીમે ધીમે દીકરી છે એ મોટી થાય છે, પરંતુ આખું જે ગામ છે એમાં દીકરીને આઈ તરીકે જ બધા છે એ જોવે છે. એવા એના મોઢાના તેજ છે, એવી એની રહેણી કરણી છે, એવું એનું વર્તન છે. પોતાના પિતાને છે એ ખૂબ કહેવાય કે મોટું જે છે કે માલઢોર છે એ બધાની જે સેવા કરવાનું કામ છે એ ચાંપબાઈ છે એ નાનપણથી જ શીખે છે. 17-18 વર્ષની એની ઉંમર થાય છે ત્યારે એક દિવસ પોતાના પિતાને ચાંપબાઈ એમ કહે છે કે બાપુ, મારે છે એ હિંગળાજ પરસવા માટે જવું છે, હિંગળાજની યાત્રાએ જવું છે. ત્યારે પિતા કહે છે કે બેટા, હિંગળાજ ખૂબ દૂર છે, માર્ગ ખૂબ વિકટ છે અને મારે પણ આ મોટો ઝાડ જખીરો છે, આ બધું કામ મૂકીને મારે તારી હારે કેમ આવવું અને તને એકલા તો મારે જવા ન દેવાય. અને ત્યારે ચાંપબાઈ એમ કહે છે કે હે બાપુ, તમને એમ છે કે મને બીક લાગે છે? અરે ના માં ના, ચારણની દીકરીઓને જો બીક લાગે તો તો પછી અમારે કોને આશરે જવું? મને એવી બીક નથી કે તને એકલા નથી મોકલવી, પણ હિંગળાજનો એમ કે વિકટ માર્ગ છે અને હું આ મારું કામ મૂકીને આવી ન શકું. ત્યારે ચાંપબાઈ કહે છે કે તમે બધા ભલે અહીંયા રહ્યો, હું એકલી છે એ તમારા વતી છે એ હિંગળાજના દર્શન કરી આવું છું. અને ત્યારે પિતા કહે છે કે ભલે માં, તું જેમ કે એમ. અને ગાડા ખેડૂને એ ચાંપબાઈ માની સાથે છે એ મોકલે છે. આ છે એ એક ગાડા ખેડૂની સાથે છે એ રવાના થાય છે. ધીમે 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 છે એ મોરબી પછી કચ્છ વટાવી અને ખેડોઈ ગામનું એક પાદર આવે છે. એમાં સીમમાં રાતવાસો કરવાનો હોય છે, રાત થઈ ગઈ હોય છે. એટલે ચાંપબાઈમાં કહે છે કે આપણે આ સીમમાં છે ત્યાં રાત રોકાઈ જઈએ.
અને ગાડા ખેડૂ હોય છે એને કહે છે કે ગાડા ખેડૂને આજુબાજુના લોકો કહે છે કે આ સીમ વિસ્તાર છે અને અહીંયા હાવજોની બહુ રંજાડ છે, એટલે જો તમે અહીંયા સીમમાં રહેશો તો તમારા જાનને જોખમ છે, એટલે ખેડોઈ ગામમાં જો તમે રહી જાઓ, રાતવાસો કરો તો તમારા માટે બહુ સારું. એટલે આઈમાં છે એ ગાડા ખેડૂને કહે છે કે તમે ખેડોઈ ગામમાં જાઓ, તપાસ કરો, કોઈને ત્યાં આશરો માગો, એટલે તમને આશરો કોઈ જો આપવા તૈયાર થાય તો આપણે અહીંયા રાતે જોખમ છે તો આપણે ગામમાં રોકાઈ જઈએ. ગાડા ખેડૂ છે એ ખેડૂ ગામમાં જાય છે, ગામ ધણીને વાત કરે છે કે આઈ ચાંપબાઈમાં છે એ અમારી સાથે છે અને અમે અહીંયા હિંગળાજ પરસવા માટે જઈએ છીએ અને ખેડોઈ ગામમાં અહીંયા રાતવાસો કરવા માગીએ છીએ. ત્યારે ગામધણી છે એ અહંકારમાં બોલે છે કે હે, આઈમાં હોય તો એને વળી શું હાવજની બીક એમ, આઈમાં હોય તો ભલે ને સીમ વિસ્તારમાં રોકાય, અને જો સાવજની બીક લાગતી હોય તો પછી આઈમાં શેના? આવા વેણ જે છે એ કરે છે. એટલે ગાડા ખેડૂ છે એ નિરાશ થઈને પાછો આઈ ચાંપબાઈમાં પાસે આવે છે. ચાંપબાઈમાને કહે છે કે આવી રીતના જે છે એ આપણી મશ્કરી કરી છે કે ભાઈ સાવજની બીક લાગતી હોય તો કે આઈમાં શેના એમ. અને આઈમાં કહે કે આ તો દુનિયા છે, દુનિયામાં તો બધી પ્રકારના માણસો હોય ને આવું બોલે એનું આપણે ખોટું લગાડવાનું ન હોય. જામે જીતની બુદ્ધિ હૈ ઉતની દેત બતાય, ઉનકા બુરા ન માનીએ વધુ કહાં સે લાય. એ વધારે બુદ્ધિ ક્યાંથી લાવે, એ એના બુદ્ધિ પ્રમાણે કદાચ બોલ્યા હોય પણ આપણે એનું ખોટું ન મનાય. આપણે અહીંયા સીમમાં જ રાત રોકાઈ જાય છે. બરોબર રાત મધરાતનો ગજર ભાંગે છે અને હાવજું છે એ બળદનું મારણ કરે છે. એક બળદનું મારણ કરે છે, ત્રાળ બોલી જાય છે અને ત્યાં આઈમાં જાગી જાય છે, ગાડા ખેડૂ જાગી જાય છે. હાવજ તો ભાગી ગયો હોય છે પણ બળદનું મારણ કર્યું હોય છે એટલે એક બળદ મરી જાય છે. હવે ગાડું છે એ એક બળદ તો કેમ હાલે આવડી મોટી યાત્રા કરવાની? એટલે આઈમાં પાછા કહે છે કે ભાઈ ખેડોઈ ગામમાં જાઓ અને વિનંતી કરો કે ભાઈ અમારે આવી રીતે જાત્રાએ જવું છે, એક બળદ અમારો હાવજે મારણ કર્યું છે, તો એક બળદ જો કોઈ આપી દે તો અમારી જાત્રા આગળ વધે. ફરી પાછા ગામ ધણી છે એ એમ કહે છે કે ભાઈ આઈમાં તમારી હારે હોય તો પછી એમાં બળદની શું જરૂર એમ, આઈમાને કયો કે હાવજને જ ગાડા હારે જોડી દે. ફરીથી છે એ આવા વેણ કાઢે છે અને મસ્કરી કરે છે. ગાડા ખેડૂ છે એ આઈમાં પાસે આવે છે અને કહે છે કે પાછું ગામધણીએ એવી મસ્કરી કરી છે કે ભાઈ આઈમાં હોય તો એને બળદ દેવાની શું જરૂરી, તો હાવજને જ છે એ ગાડે જોડી દે જો સાચા આઈમાં હોય તો. અને બીજી વખત જ્યારે આવી રીતે મસ્કરી કરી ત્યારે આઈમાં કહે છે કે એક તો આશરો ધર્મનું પાલન કરવાનું હોય, આશરા ધર્મના પાલન કરવાને બદલે આપણી મસ્કરી કરે છે અને એ પ્રકૃતિનો મરોડ છે એ ચાંપબાઈ માનો બદલાય છે અને કહે છે કે જા ગામમાં જઈને કહી દે કે આ ચાંપલ છે, ચાંપબાઈમાં છે, એ હાવજને ગાડાએ જોડે છે, જેને જોવું હોય ને એ આવી જાય.
ગાડા ખેડૂ છે એ ખેડોઈ ગામમાં જાય ને આ સમાચાર આપે છે. આખું ગામ અને ગામધણી પોતે એ બધાય છે એ અહીંયા જોવા માટે આવે છે. અને ત્યાં આઈમાએ હાથમાં પરણો લીધો, બાવળની કાટમાં જાય છે અને અહીંયા હાવજ હૂતો હોય છે અને એક પરણો માડે છે. હાવજ જ્યારે લા નાખે છે ત્યારે આઈમાં છે એ હાવજના કાનની બૂટ પકડી લે છે અને હાવજ જાણે એમ કહેવાય કે સસલા જેવો થઈ અને આઈમાની હારે હાયલો આવે છે. અને હાવજનો કાન પકડી અને જ્યારે ચાપબાઈમાં આવતા હોય છે ત્યારે બધા જે ગામવાસીઓ હોય છે એ ગભરાઈ જાય છે, રાળ પાડતા છે. એ બધાયના જે હૈયા છે એ ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થવા માંડે છે. અને ઓલો જે ગામધણી છે કે જેને મશ્કરી કરી હોય છે એ તો લાકડી પડે એમ આઈમાના પગમાં પડી જાય છે. ગામવાસીઓ ત્રાહિમામ ત્રાહિમામ કહે છે કે માં, અમારા બધાની ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દ્યો. અને ત્યારે આઈમાં કહે છે, જેમ એમ કહેવાય ને કે એક હાથમાં ક્રોધ હોય એમ આઈમાને બીજી આંખમાં પાછી એટલી કરુણા હોય. બધા ગામ લોકો છે એ ત્રાહિમામ ત્રાહિમામ કહે છે એટલે આઈમા પોતાના ક્રોધને સમાવી લે છે અને એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, તો હવે હું જાઉં છું, પણ તમે બધા યાદ રાખજો કે આપણો આશરા ધર્મ હોય છે. કોઈ આપણા ગામના પાદરે આવી અને કંઈક મદદ માગે તો એને મદદ કરવી જોઈએ, એને મશ્કરી ન કરવી જોઈએ. હાવજને એમ કહે છે કે જા તું અને હામું જોયા વગર છે એ તારા રહેઠાણે જતો રહેજે. હાવજ છે એ ચૂપચાપ છે એ પાછો બાવળની કાંટમાં જાય છે. અહીંયા આઈમાં છે એ બળદ આપવામાં આવે છે, બળદ જોડી આઈમાં રવાના થતા હોય છે. ત્યારે ગામ લોકોને એવું થયું, ખેડોઈ ગામના લોકોને, કે આઈમાનું મન કોચવાણું છે, આઈમાને અમે દુખી કર્યા છે એટલે અમે સુખી નહીં થાય. એટલે બધા ગામ લોકો છે એ આઈમાના આડા ઊભા રહી જાય છે અને આઈમાને કહે છે કે માં, તમે જાશો પણ આ હાવજો અમને છે ને એ અહીંયા જીવવા નહીં દે. અને ત્યારે આઈમાં છે એ પોતાના ગાડા લઈ અને આખા ગામની ફરતે છે એ આંટો ફરે છે, એક રેખા દોરે છે અને કહે છે કે અહીંયા મારી આણ છે કે હાવજું નહીં પણ કોઈ પણ જે પશુ છે એનો તમને રંજાડ નહીં રહે અને કોઈ છે એ અહીંયા ક્યારેય છે એ આવશે નહીં કોઈ પશુ અને તમને રંજાડશે નહીં. આઈમાં છે એ હિંગળાજ પરસવા માટે રવાના થાય છે. ત્યારબાદ ખેડોઈ ગામના લોકો છે એ ત્યાં ચાપબાઈ માની એમ કહેવાય કે દેરી બનાવે છે. બાજુમાં જ હાવજ જે છે એ માતાજીની સામે ઊભો હોય એવી એક મૂર્તિ સાવજની પણ બનાવે છે. અને કહેવાય છે કે ત્યારબાદ ખેડોઈ ગામમાં ક્યારેય પણ એ જે પશુઓનો છે તે રંજાડ નહોતો રહેતો અને એ સ્થાનકને ચાંપબાઈની ચોકી તરીકે ઓળખાય છે. અને પછી આ દુહો કહેવાયો છે કે એક હાથે બળદિયો, એક હાથે સિંહ, ચોરાડી ચાપલ તણી, કોઈ ન લોપે લીહી. આજે પણ ગીરના માલધારીઓ છે એ રાતે જ્યારે ટોયા પણ કરવા માટે હૂતા હોય ને જંગલમાં, ત્યારે ચાંપબાઈની ચોકી એમ કરીને સૂવે છે. તો આવી જ વાતો તમારા બધા સમક્ષ કરતો રહીશ. નમસ્કાર.